તો જામનગરના ઉદ્યોગપતિએ બનાવેલી પેન પહોંચશે અયોધ્યા, જેમાં એક પોઈન્ટ નેવું લાખના ખર્ચે આ પેન બનાવવામાં આવી છે. મેગ્ના કાર્ટ બ્રાન્ડની આ પેન છે. પેનની નિકાસ કરનાર હિરેન કનખરાએ આ પેન બનાવી છે. હુબહુ રામ મંદિર જેવું જ પેનનું સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે. એક હનુમાનજીની માળા પણ સાથે વણી લેવામાં આવી છે. બાવીસમી જાન્યુઆરીએ પેન આચાર્ય ભદ્રાચાર્યજીને ભેટ આપવામાં આવશે.
અમારા આખા કનખરા પરિવારમાં અત્યારે ખૂબ જ હર્ષ અને લાગણી અને ગૌરવ અનુભવી રહ્યું છે કે અમારી બનાવેલી મેગ્ના કાર્ટા બ્રાન્ડની પેન જે અમે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા શ્રી રામ મંદિરજી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે અમે એ પેન શ્રી ભદ્રાચાર્યજીને, રામભદ્રાચાર્યજીને અમે ભેટમાં આપી રહ્યા છીએ. આ પેનની ખાસિયત એ છે કે પેનનું જે સ્ટેન્ડ છે એ સ્ટેન્ડ એઝ it is બનાવેલું છે, જે રામ મંદિર જેવું બનાવેલું છે એવું સેમ ટુ સેમ બેઝ અમે બનાવ્યું છે. સાથે અમે પેન જે આપીએ છીએ, પેનની ઉપર હનુમાનજી, શ્રી રામજી ને એન્ગ્રેવિંગ કામ કરેલું છે અને સાથે સાથે અમે એના પર એની સાથે માળા પણ આપીએ છીએ જેમાં શ્રી રામજી લખેલું છે.